નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આવેલ નર્મદા ઘાટ ખાતે ગઈકાલે બનેલ દુર્ઘટનામાં ભેખડ ધસવાથી ત્રણ શ્રમિકોના મૃત્યુ પામેલા પરિવારને મળવા ડેડિયાપાડા તાલુકાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપ નર્મદા જિલ્લા પ્રમુખ નીલ રાવ ગરુડેશ્વર પહોંચ્યા હતા. આ બંને નેતાઓ ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ પણ ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. નીલ રાવ અને ચૈતર વસાવાએ તંત્ર સાથે બેઠક યોજી હતી અને અસરગ્રસ્ત પરિવારને અન્યાય ન થાય તે માટે તંત્ર સાથે બેઠક કરવામાં આવી હતી. જે તંત્ર ત્રણ લોકોના મૃત્યુ થયા છે તે લોકોને વળતરની માંગ કરવામાં આવી રહી છે. નર્મદા ઘાટ ઘટના બાબતે પોલીસે માઇફાઈ એજન્સી તથા કોન્ટ્રાક્ટર શૈલેષ પટેલ સામે સલામતી પોલીસ સ્ટેશન કેવડિયા ખાતે ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં બીએનએસની કલમ 106(1), 54 મુજબ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે આરોપીની ધરપકડની તજવીજ હાથ ધરી છે અને હાલમાં આ ઘટના બાબતે ભાજપ, કોંગ્રેસ અને આપના નેતાઓ ઘટના સ્થળે અને ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલ ખાતે જોવા મળ્યા હતા. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.